આજે જે ખેડૂતે કમોસમી વરસાદ થવાથી પોતાના ખેતરમાં જઈને જોયું ઉપર આપણે નીચે ધરતી જેવી હાલત હતી કૃષ્ણભાઈએ ઝેરી દવા પીન જીવન ટૂંકાવ્યું છે એમના પરિવારને આજે મળવા આવ્યું છે ઘૂવાટા ઊભા થઈ જાય એવી સ્થિતિ છે બેંકમાંથી ગોલ્ડ લોન લીધી હતી ફોન ઉપર ફોન આવતા હતા બીજો કોઈ રસ્તો નહોતો ભરી શકાય એવી સ્થિતિ નહોતી કારણ કે પાથરા તરાતા હતા મગફળીનો પાક એને એવું હતું કે પાક આવી જશે તો આ ભરાઈ જશે દીકરાની ફી ભરાઈ હશે ધિરાણ ભરાઈ જશે એ પણ ન થઈ શકવા જેવું લાગ્યું અને એને જીવન ટૂંકાવી દીધું આ એક કરશનભાઈની પીડા નથી આજે ગુજરાતના ચોપન લાખ ખેડૂતો જે જમીન ધરતી ઉપર મા ઉપર નભી રહ્યા છે બધાની હાલત આ છે આજે એમાં પરિવારને મળ્યો તો એક જ દીકરો છે બાજ કમાનાર કોઈ નથી આ જમીન ઉપર દસ વીઘાની જમીન ઉપર એમનું ઘર ચાલે છે કેવી કપરી પરિસ્થિતિ હશે ત્યારે આજે સરપંચશ્રી છે પરિવારજન છે આજે મેં નક્કી કર્યું છે મિત્રો કે ઈશ્વરે ફૂલની તો ફૂલની પાખડી આપણે શું કરી શકીએ અમે બધા બેઠા હતા સરપંચ બધાની એવી લાગણી હતી કે સુદાનભાઈ પરિવારમાં અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે અને આપણે શું એ ફરજ બને છે ઈશ્વર નિમિત્ત બનાવે આપણે પણ આપણે સૌની ફરજ બને છે અને એટલે મેં આજે નક્કી કર્યું છે પ્રાર્થના ફાઉન્ડેશન જે ચાલે છે અંતર્ગત એમના પરિવારને એક લાખ રૂપિયો સહાય પેટે આપવાનું નક્કી કર્યું છે આગેવાનો અને સરપંચશ્રીને સાથે મળીને અને મિત્રો હું બધાને અપીલ કરું છું જે જે ખેડૂતોની પરિવારને પીડા સમજી શકે છે જેમણે ભગવાને કંઈક આપ્યું છે એ બધાને હું અપીલ કરું છું કે કરશનભાઈ ભલે વયા ગયા પણ એમના પાછળના જે પરિવાર છે એ આપણી સૌની જવાબદારી છે તો એક લાખ રૂપિયો હું આપું છું હું તો કોણ છું સામાન્ય માણસ છું સામાન્ય ખેડૂત છું કરનાર તો ઈશ્વર છે પણ સૌને પણ અપીલ કરું છું કે જેને જેની જેટલી શક્તિ હોય ફૂલની તો ફૂલની પાખડી એ અમે વાત કરી છે એકાઉન્ટ નંબર સ્કેનર એ પણ શ્રીને આગેવાનો છે એ મૂકશે તો આપ સૌને પણ અપીલ છે કે એમના પરિવારને આપણે સપોર્ટ કરીએ અને આ અમારા સૌની લાગણી છે એમના પરિવારની કોઈ માગણી કે વાત નથી સરકાર જે કરશે એ અલગ વાત છે અને તંત્રને પણ હું વિનંતી કરું છું કે આમના પરિવારને કોઈ પણ રીતે ક્યાંય પરેશાન કરવામાં ન આવે જય હિન્દ જય કિસાન